નમસ્કાર ખેડૂત ભાઈ, આપ સૌનું સ્વાગત છે Krushi Mitra News ચેનલની. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો. જીતુભાઈ વાઘાણી સાથે ખેડૂતો.
એટલે અમે એવી અપેક્ષા રાખીએ કે સરકારશ્રી છે થોડું ધ્યાન આપીને આ પાક ધિરાણ જે અમારું છે બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું જે ધિરાણ આપણે જે સરકાર તરફથી આપવામાં આવે છે એ બેંકોનું ધિરાણ છે એમાં કંઈક અમને રાહત કરીને માફ કરે એવું અમે આમાં લે. એટલે અમે એવી અપેક્ષા રાખીએ કે સરકારશ્રી છે થોડું ધ્યાન આપીને આ પાક ધિરાણ જે અમારું છે બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું જે ધિરાણ આપણે જે સરકાર તરફથી આપવામાં આવે છે એ બેંકોનું ધિરાણ છે એમાં કંઈક અમને રાહત કરીને માફ કરે એવું અમે આમાં લેખિત અપેક્ષા રાખીએ કે સરકારશ્રી છે થોડું ધ્યાન આપીને આ પાક ધિરાણ જે અમારું છે બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું જે ધિરાણ આપણે જે સરકાર તરફથી આપવામાં આવે છે એ બેંકોનું ધિરાણ છે એમાં કંઈક અમને રાહત કરીને માફ કરે એવું અમે આમાં લેખિત લખ્યું છે. બીજો એક મુદ્દો તમને સાથે સાથે એક મૌખિક એક આપણું એક સારી યોજના છે, સરકારની ખૂબ સારી યોજના પણ છે. ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ હોય ને એમાં ઝીરો ટકા વ્યાજ, ખેડૂતે કાંઈ વ્યાજ નહીં દેવાનું. પણ એની અંદર યોજના એવી છે કે સાત ટકા બેંક ડેબિટ કરે છે, પછી ત્રણ ટકા કેન્દ્ર સરકાર આપણા ખાતામાં જમા કરે, ચાર ટકા છે એ રાજ્ય સરકાર જમા કરે. હવે જે રાજ્ય સરકાર જે સાહેબ જમા કરે ને એ ક્યાંક થોડીક પેન્ડિંગ પણ છે, તો રાજ્ય સરકારની જે રકમ પેન્ડિંગ છે એ ચાર ટકા રકમ પણ દરેક ખેડૂતને થોડીક મળી જાય તો અત્યારે આર્થિક રીતે અમે બધા થોડાક ભીડમાં છે તો બધું કામ લાગે. એટલે આ આટલી માગણી છે, એટલે આ માગણી સાથે અમે લેખિતમાં કૃષિ મંત્રી સાહેબને આપીએ છીએ. આવો પ્રવીણભાઈ, આવો ભાઈ, ભાવેશભાઈ આવો બધા. અને મહત્વની વાત છે કે કૃષિ મંત્રી સાહેબ આજે અમને ઘણો સમય પણ આવ્યો, ઘણું બધું જાણવા મળ્યું. કૃષિ ભવનની અંદર પણ ઘણું બધું જોવા જેવું છે. ખેડૂતો માટે સારી બધી ઘણી બધી અહીંયા વ્યવસ્થા પણ છે. અને આ વ્યવસ્થાની સાથે જીતુભાઈ વાઘાણી અમને સમૂહમાં બધાને એક સાથે સમૂહમાં રૂબરૂ મળ્યા છે. અમારી વાત સાંભળીને એક પછી પોતે ખેડૂત છે, એટલે પોતે ખેડૂત છે એટલે પણ આપણી વાતને સમજી શકે છે અને પોતે આ વાતને ગંભીરતાથી પોઝિટિવલી લઈ અને જેટલું પણ સારું થાય એટલું અત્યારે કરે જ છે સાહેબ સારું, પણ.